સમયથી ગટરો ઉભરાવાની સમસ્યા વોર્ડ નંબર ચારના સુમરાવાસ વિસ્તારમાં હતી. તો પાલનપુર શહેરના વોર્ડ નંબર ચારના નગરસેવકો દ્વારા આ બાબતે અવારનવાર રજૂઆત કરતા ગતરોજ અ, વોર્ડ નંબર ચારના ચારેય નગરસેવકો હાજર રહી, જેમાં અબરારભાઈ શેખ, મોહમ્મદ અલી મંસૂરી, શિલાવટબેન, કપિલભાઈ, હૈદરભાઈ ધોબી સહિત તથા સ્થાનિકોની ઉપસ્થિતિની હાજરીમાં જનતાનગરના સુમરા વિસ્તારમાં વર્ષો જૂની આ સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો છે. તેથી અ, જ્યારે પણ કોઈ પણ કામ કરવાનું હોય ત્યારે નગરસેવકો દ્વારા સમસ્યાનું સમાધાન કરવા દર વખતે પ્રયાસ કરવામાં આવે છે. ઘણીવાર સમસ્યાઓનું સમાધાન કરતા સમય લાગે છે, પરંતુ આ સમસ્યાનો પણ કાયમી નિકાલ થતો ન હતો. તો આ નગરસેવકોએ સતત પોતાની જાગૃતતા દાખવી નગરપાલિકાના સત્તાધીશોને વિશ્વાસમાં લઈ સવારથી સાંજ ઊભા રહીને આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવ્યો છે. તેથી ખુલ્લી ગટર અને ખુલ્લા નાળા ચેમ્બરમાં અંડરગ્રાઉન્ડ કામ કરી તેથી સુમરાવાસ વિસ્તારના લોકોની અંદર આનંદની લાગણી છવાઈ છે. તેથી સુમરાવાસ વિસ્તારે તેમનો અભિવાદન પણ કર્યું હતું. તેથી પાલનપુર શહેરના ચારેય નગર અ, કોર્પોરેટર હાજર રહી અને તેનું કામ કરાવી પાલનપુર શહેરની જનતાનગર વિસ્તારના સુમરાવાસમાં આ કાયમી નિકાલ કરવામાં આવેલ છે. Bureau report, Vishwas twenty four Gujarati news, Palanpur, Banaskantha.
Jantanagar વિસ્તારમાં સુમરાવાસ મસ્જિદ પાસે ઓપન ગટર અને ભૂગર્ભ ગટરની ચેમ્બર ના હોવાના લીધે ઘણા સમયથી પાણી ઉભરાતું હતું. નવ એકના મારા લેટર પેડ ઉપર મેં રજૂઆત કરી હતી. ચારે સભ્યો મેં ભેગા હતા એ વખતે, અને એ વખતે અમને ભરોસો આપ્યો હતો કે આ કામ તમારું ટૂંક જ સમયમાં કરાવી આપીશું. તો આ પ્રસંગે ચેરમેનશ્રીનો, નગરપાલિકા સત્તાધીશોનો અને ચીફ ઓફિસરનો હું આભાર વ્યક્ત કરું છું. અને ઘણા બધા લોકોને આદત પડી ગઈ છે કે મેં કર્યું, મેં કર્યું. હવે એ તો પ્રજા જાણે છે કે કોણે શું કર્યું છે. આભાર.
જનતાનગર વિસ્તારમાં સુમરાવાસમાં ઘણા ટાઈમથી ચેમ્બર ઉભરાવાની સમસ્યા હતી, બરાબર, નાળાની. એક અમે ચેમ્બરની સમસ્યાને હતી તો અમે નગરપાલિકામાં રજૂઆત ચારે ચાર સભ્યોએ કરી હતી, બરાબર. એક કામ પૂર્ણ થઈ ગયું. એમ ચેરમેનશ્રીનું, પ્રમુખશ્રીનું, ચીફ ઓફિસરનો ખૂબ ખૂબ આભાર. હું અસલમ શિલાવટ, વોર્ડ નંબર ચાર મેમ્બર.